મોદીજી ત્રીજી વખત વડાપ્રધાન પદે બિરાજે એ માટે કર્ણાટકમાં એક જણે ડાબા હાથની તર્જની કાપીને દેવીને બલિ તરીકે ચડાવી દીધી હતી. આ ઘટના કર્ણાટકના કારવાર શહેરની છે. અરુણ વર્નેકર નામના યુવાને પોતાના ઘરમાં નરેન્દ્રભાઈ મોદીનું મંદિર બનાવ્યું છે, જેમાં તે નિયમિત પૂજા પણ કરે છે. મંદિરમાં ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથ અને અમિત શાહની તસવીર પણ છે. આંગળી કાપ્યા બાદ વર્નેકરે લોહીથી દીવાલ પર લખ્યું હતું કે, મા કાલી માતા, મોદી બાબાની રક્ષા કરો. અરુણે દિવાલ પર લખ્યું હતું કે મોદી બાબા ત્રીજી વખત વડાપ્રધાન બનશે. દિવાલ પર "મોદી બાબા is the greatest" પણ લખાયેલું જોવા મળ્યું હતું. મીડિયા સાથે વાત કરતા અરુણ વર્નેકરે કહ્યું હતું કે પીએમ મોદી કેન્દ્રમાં સત્તામાં આવ્યા પછી જ ચીન અને પાકિસ્તાન દ્વારા ઊભી થયેલી સમસ્યાઓનો અંત આવ્યો છે. પહેલાં કાશ્મીરમાંથી આતંકવાદી ગતિવિધિઓ અને સૈનિકોના મોતના અહેવાલો આવતા હતા, પણ હવે આ વિસ્તારમાં શાંતિ છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.